કોંગ્રેસના નેતા સંગ્રામસિંહ રાઠવાએ જાહેર કાર્યક્રમમાં ભાજપ પર ગંભીર આક્ષેપો લગાવતા જણાવ્યું હતું કે ભાજપે છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ બનાવવા માટે શર્મિલાબેન રાઠવા પાસેથી પચાસ લાખ રૂપિયા માંગ્યા હતા, જેને લઈ જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાને જિલ્લા પંચાયતના સદસ્ય શર્મિલાબેન રાઠવાએ પ્રતિક્રિયા આપી હતી. કોંગ્રેસના સ્નેહમિલન સમારોહ કાર્યક્રમમાં કોંગ્રેસના યુવા નેતા અને પ્રદેશ કોંગ્રેસ સમિતિના મંત્રી સંગ્રામસિંહ રાઠવાએ જાહેર મંચ પર ભારતીય જનતા પાર્ટી પર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા, જેમાં તેઓએ જણાવ્યું હતું કે આદિવાસી મહિલા સભ્યને જિલ્લા પંચાયત પ્રમુખ બનાવવા માટે ભાજપે પચાસ લાખ રૂપિયા માંગ્યા હતા. છોટાઉદેપુરના ઝોઝ બેઠકના આદિવાસી મહિલા સભ્ય શર્મિલાબેન રાઠવા પાસેથી પચાસ લાખ ભાજપે માંગ્યા હોવાનો સંગ્રામસિંહ રાઠવાએ આક્ષેપ લગાવ્યો હતો. સંગ્રામસિંહ રાઠવાએ એમ પણ જણાવ્યું હતું કે શર્મિલાબેન રાઠવાના ભાઈને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે ભાજપે જિલ્લા પંચાયત પ્રમુખ બનાવવા માટે પચાસ લાખ રૂપિયા માંગ્યા હતા, તે બાબતે રાજકારણ ગરમાયું છે.
રૂબરૂ બી આવી ચર્ચા નહીં કરી કે ફોન ફોન દ્વારા બી અમે ચર્ચા નથી કરી. આ ખોટા આક્ષેપ કરે છે. કોંગ્રેસનું શાસન હતું, ભાજપમાં એ લોકો આ તાલુકા સદસ્ય તરીકે લડ્યા હતા, એમાં બી જીત્યા. બીજેપી જિલ્લા પંચાયત બી લડ્યા, એમાં પણ જીત્યા. એનું કારણ છે કે લોકો કામ કરતા હશે અને તૈયાર એમનું સારું એવું કામ દેખાતું હશે એટલે બહુમતીથી એ લોકો જીતે છે. તૈયારી સંગ્રામભાઈ જોડે અમારી રૂબરૂમાં કોઈ જાતની વાત નહીં થઈ આવી ને એવી કોઈ અમારી ચર્ચા થઈ નથી.
આખું બોલો પચાસ.
લાખ રૂપિયાની માગણી કરી છે એવું કોઈ અમારી ચર્ચા થઈ નથી, કેમ કે આ વિષય પાર્ટીનો છે, પણ પાર્ટી જે નક્કી કરતા એ થતું હોય છે, એમાં અમને કંઈ ખબર નથી.
શું ષડયંત્ર?
એમાં એવું છે, આપણે જાણીએ જ છીએ છેલ્લા પાંચ વર્ષથી કે પાલિકામાં બી આ લોકો આ આ રીતના જ આક્ષેપ કરે છે. બિચારા નરેનભાઈ હતા, એ સારું એવું કામ કરતા હતા, એમને બી બદનામ કર્યા. અને પછી ઝાકીરભાઈ કરીને હતા, એમને બી બદનામ કર્યા, કેમ કે એ કોંગ્રેસમાં હતા અને કોંગ્રેસમાંથી પછી બહુજન સમાજ પાર્ટીમાં ગયા, એટલે બદનામ કરવાના આ લોકો કામ કરે છે. એટલે આ આ પક્ષાપક્ષીને બદનામ તો પહેલેથી કરે જ છે એ લોકો.
કેવું?
તદ્દન ખોટી વાત છે. આ વિષય આ આ વિષયમાં કોઈ ચર્ચા થઈ નથી. એવું છે કે આ હમણાં ભાજપ સરકાર ચાલી રહી છે, એમાં એમાં શર્મિલાબેનનો ભય છે એમ કરીને છે ને એ લોકો મને બદનામ કરવા માંગતા હશે કે આવનાર સમયની અંદર કે ભાજપની અંદર ખેસ ધારણ કરી લેશે એવું એમને લાગતું હોય, એ કારણસર મને બી બદનામ કરવા માગે છે, તે શર્મિલાબેનને બી બદનામ કરવા માગે છે.
એમાં કોંગ્રેસની ષડયંત્ર છે. એમાં ત્રણ રાજ્યમાં જે ભાજપ સરકાર આવી છે એ માટે એ લોકો એકદમ કન્ફ્યુઝ થઈ ગયા છે કે હવે શું કરીએ, એટલે એમની જોડે કોઈ ઓપ્શન નથી, એટલે આ મુદ્દો લઈને બેઠા છે કે ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા માટે. અને મારી જોડે કોઈ પાર્ટીએ પૈસા નથી માંગ્યા અને બે હજાર ચોવીસમાં બી કેન્દ્રમાં પણ મોદી સરકાર બેસવાના છે અને ભાજપ આવવાની છે, એટલે આ લોકોએ આક્ષેપ મૂકે છે કે ભારતીય જનતા પાર્ટી એક વિશ્વ વિશ્વમાં મોટી પાર્ટી છે અને આમાં કોઈ પૈસાની કે એવી કોઈ માંગણી કરી નથી. મારી જોડે જોડે કોઈ ચર્ચા નથી થઈ અને મારા ભાઈ પાસે પણ મારી કોઈ ચર્ચા નથી થઈ અને પાર્ટીએ પણ મારી જોડે કોઈ પૈસા નથી માંગ્યા અને આજે હું કારોબારી અધ્યક્ષ છું. ખોટો છે, એમની પાસે કોઈ ઓપ્શન નથી, કારણ કે ત્રણ રાજ્યમાં તમે દેખ્યું આગળ કે કેટલી લીડથી જીત્યા છે અમારા ભાજપ ભાજપવાળા, એટલે કોઈ ઓપ્શન નથી. એટલે આ લોકો આ આક્ષેપ મૂકીને ભાજપને બદનામ કરવા માટે આ ષડયંત્ર રચે છે. અમારી રણનીતિ એવી રહેશે કે બે હજાર ચોવીસની અંદર કેન્દ્રમાં મોદી સરકાર બેસે અને ભાજપની લીડથી બધા અમે અહીંયાથી જીતીશું. સાંસદની વિધાન સાંસદની ચૂંટણી આવશે એમાં પણ અમે બહુમતીથી જીતવાના છે, એટલે આ લોકો આક્ષેપ કરે છે.
ભારતીય જનતા પાર્ટીમાં નાણાકીય કોઈપણ માંગણી થતી નથી. કોંગ્રેસ અત્યારે એના હોશ ગુમાવી બેઠી છે. ત્રણ રાજ્યોના પરિણામે ભારતીય જનતા પાર્ટી પ્રચંડ બહુમતીથી જે વિજય મેળવ્યો, એટલે સમજી શકાય છે કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓ એમના હોશ ગુમાવી બેઠા છે અને અનાપ શનાપ આવા નિવેદનો કરી અને એમના જે પ્રજામાં વિશ્વાસ ગુમાવ્યો છે એ મેળવવાનો પ્રયત્ન કરે છે. પણ આવનારા દિવસોમાં પણ છોટાઉદેપુર લોકસભા અને તમામ લોકસભા ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ પ્રચંડ બહુમતી સાથે આ સીટો જીતવાની છે. એટલા માટે અત્યારે કોંગ્રેસ આ નિવેદનો કરી અને ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનો પ્રયત્ન કરી રહી છે.
Rehan Patel, G T V news, Chhota Udepur.